ગુડ ઇવનિંગ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, આપણે હે ને છત્તીસગઢ એન્ટર થવાના હતા ને એ પેલા જંગલમાં એક છે ને વોટર પાર્ક, રેસ્ટોરન્ટ અને કેફે જેવી જગ્યા એવી છે, તો ત્યાં આપણે નાસ્તો કરવા માટે બ્રેક લીધો છે. ચા નાસ્તો કરીએ, પછી આગળ સફર આપણો જારી રાખશું. હવે છે ને જંગલ વિસ્તાર આવી ગયો અને સાંજ પડવા આવી છે. સાંજના કેટલા, 6:20 થઈ છે. હવે હમણાં લગભગ અંધારું થઈ જાય. અહીંયા આખું જંગલ વિસ્તાર એટલે ફટાફટ વધારે વધારે અંધારું થાય. પહાડી એરિયા છે બધો. પછી રાતનું જોવાય હવે શું થાય. તો ભાઈ, આપણે મહારાષ્ટ્ર ક્રોસ કરીને છત્તીસગઢમાં એન્ટર થઈ ગયા છે. એ આપણે હવે રાયપુર 150 કિલોમીટર, 140 કિલોમીટર જેવું છે. આ છે ને ઘનઘોર જંગલ હવે છે ને છત્તીસગઢનું એ આવી ગયો છે. લાંબો ઇલાકો નથી જંગલનો, થોડોક જ વિસ્તાર છે જંગલ. પછી પાછું વળી નોર્મલ વિસ્તાર આવી જશે. પછી તો મોટા મોટા સિટી રાજનાંદગાંવ, ભિલાઈ, દુર્ગ ને રાયપુર ને એ આવવા છે. આ થોડો ઘણો વિસ્તાર છે. ચાપટમાલા ગામ છે ને એ એવું છે. અને પછી હવે પાછું જંગલ ચાલુ થઈ ગયું. અત્યારે રાતના તમને દેખાય તો નહીં, પણ તમને જે આમ ચંદ્રના અંજવાળામાં તમે જોવો ને તો તમને દેખાય કે જો અહીંયા હે ને જો બધા ઝાડવા છે ઊંચે ઊંચે. જો અત્યારે લાઈટ આવે ને સામે તો ખબર પડે કે જે આ હે ને જંગલ એ બાજુ વચ્ચેથી આવી છે. તો ભાઈ, આ કુમ્હારી વટી અને હવે હે ને કુમ્હારી ગામ હતું એ વટી અને હવે આવી ગયા છે અહીં રાયપુરની પેલા ચંદનડી અને સરોના ગામ છે ને ત્યાં. અને આપણે હવે છે ને આ બ્રિજ આવશે, આ બ્રિજ ક્રોસ કરીએ છીએ ને, આ છે ખારૂન નદીનો બ્રિજ. અને જો સામે તમને આ લાઈટો દેખાય છે ને, આ ત્યાં છે ને સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે. અને આ નદીમાં છે ને અહીંયા પાઇપલાઇન નાખેલી છે. જો આ કાંઠે આ બાજુ આ જે ઝાડવા રહ્યા ને, આ ઝાડવા છે ને, અહીંયા આપણે છે ને પાઇપલાઇન નાખેલી છે. પાઇપલાઇનનું કામ છે ને એ આપણે કરવાનું. અને હવે આ છે ને રાયપુર સિટી આગળ આવી ગયું છે. હવે અહીંયા છે ને બધું આવશે, ટાટીબંધ ચોક ને પંચપેડી નાકા ને કબીરનગર ને આ બધા આપણા જોયેલા જાણેલા ઇલાકા, આપણે જમતા રહેતા એ. અને આ બ્રેકર વટીને અહીંથી જો આ રસ્તો જાય ને, જો અહીંથી આ રસ્તો જાય ને ઉરલા બાજુનો, એ રસ્તા ઉપરથી થઈને જવાતું છે. તો આપણે અહીંયા રિયેલા છે ઘણો ટાઈમ સુધી. અને આ પંપેથી જો આપણે ડીઝલ ભર્યું.
આ પંપેથી ડીઝલ બહુ ભર્યું.
હમણાં આવશે hotel MP dhaba.
In.
MP inn, MP dhaba. એટલે એમાં આપણે બહુ ઘણો ટાઈમ સુધી રહેલા છે, ઘણી વખત આપણે ત્યાં રોકાતા. અરે આ હોટલ એમપી ઢાબા, એમાં આપણે રોકાતા.
હમ.
ને આ ઓવરબ્રિજ નો આપણે હતા ને ત્યાં એને નામો નિશાન નતો, તેથી આના પાયા ખોદાણેલા નહીં.
નહીં, તું નીકળી ગયો અને પછી પાછળથી આના ખાતમુહૂર્ત કરેલું. અમદાવાદની કંપની આ ઓવરબ્રિજ બનાવેલો છે.
અને હવે આવે ને જે આ ચોક આવે છે ને, એને ટાટીબંધ ચોક કહેવામાં આવે. ટાટીબંધ ચોક. અને ત્યાં ટાટીબંધ ચોકમાં આ ગયું છે અશોક લેલેન્ડ. અશોક લેલેન્ડ પછી એને થોડાક આગળ જઈએ ને, આ ભનપુરી બાજુનો રસ્તો છે ને, તો આ જો આ બોર્ડ મારેલા છે ને, આ બોર્ડ આની નીચે આપણે પોરબંદર સાઈડના મેયર હતા ને એનું
આ રસ્તો.
આ રસ્તો ઓલો વિધાનસભા બાજુ જાય અને આ રાયપુર સિટીમાં જાય. ઓલો વિધાનસભા બાજુ જાય, આ રાયપુર સિટીમાં જાય ને આ એરપોર્ટ બાજુ, નયા રાયપુર બાજુ જાય. આમાં ઓલું જે છે ને ટાઇલ્સ નું માર્કેટ, ટાઇલ્સ નું માર્કેટ છે, પંચપેડી નાકા ને બધા મોટા મોટા શોરૂમ ને બધું છે ને, બધા હાઈ પ્રોફાઇલ લોકો બધા રહેતા હોય એ આ રસ્તા ઉપર આવે, એરપોર્ટ ને આ
આપણો રૂમ અહીંયા, આપણો બંગલો છે ને અહીંયા જ હતો.
ઈ આ ઓલો પાછો સરોનામાં હતો ને, પાછો આ બાજુ લીધો હતો ત્યારે.
સરોના.
આ ઓલો પેલા હતું એ કબીરનગરમાં.
પેલું હતું એ કબીરનગર, પછી આપણે જે લીધો હતો ને એ સરોના ઘાટમાં હતો.
હા, તો આ બધો આપણો હે ને, આ બધો આપણો જાણીતો વિસ્તાર છે. તો હાલો હવે અહીંથી તો હે ને ફટાફટ નીકળવાનું છે આપણે. આજે અહીં રોકાવાનું છે ને, ઘણા બધા ઓળખીતા છે, પણ આપણે કોઈ પાસે જવાનું કઈ હે નહીં, ટાઈમ ખોટી નથી કરવાનો, છૂટ થવાનું છે અહીંથી. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે નવી સવાર ઉગી ગઈ છે ને આપણે રોકાણા હતા પિથોરામાં. પિથોરા એક નાનું એવું ગામ છે અને ત્યાં માપે મેળે એવી હોટલ હતી, ત્યાં રોકાઈ ગયા. હવે ત્યાં ચા નાસ્તાનો કોઈ પ્રબંધ હતો નહીં, એ પ્રબંધ હવે આપણે કરવાનો છે. હાઈવે પાછા ચડી ગયા એ અને હવે ખેંચવા માંડ્યા હવે હાઈવે ઉપર ક્યાંક ઢાબા હોટલ જેવું કંઈક આવશે તો અહીંયા આપણે કંઈક ચા નાસ્તાનું ગોઠવા હે. અને હવે આ બધો એરિયો છે ને એ જંગલ વિસ્તાર છે, આવા ડુંગરા ને પહાડ ને છે. અને હવે અહીંથી 2 કિલોમીટર આગળ જાઉં ને એટલે પાછો જંગલ વિસ્તાર ચાલુ થશે. ભાઈ આનંદ ગીરના જંગલ ને કે લાંબો ફેરફાર અટાણે તો હજી નથી લાગતો, આગળ જતા ઘાટું જંગલ આવીએ, પણ આ બધું સૂકું જંગલ હોય ને એવું જ લાગે. આ ગામ આવ્યું છે, રસ્તો હજી આજે ખાલી જ છે ભાઈ, આજે કઈ લાંબો ટ્રાફિક છે નહીં.
રુદ્રેશ્વરી માતાનું મંદિર ભાઈ.
અરે મંદિર હે.
રુદ્રેશ્વરી માતા.
રુદ્રેશ્વરી માતાનું મંદિર છે ને એ ડુંગરમાં છે ને, હાવ બખોલમાં હે.
કોતરીને બનાવી.
હા, હજી જીબડો આયલો જાય છે અહીંયા જીબડો. और इसी के साथ हम एंटर हो रहे हैं ओडिशा में। Welcome to Odisha. હવે આપણે એક કલાક ડ્રાઈવ કર્યું ને એટલે હે ને આપણે છત્તીસગઢમાંથી ઓડિશામાં એન્ટર થઈ ગયા છે. હજી તો કાંઈ એટલો બધો ખાસ ફરક જોવા ના મળે, કેમ કે આ બોર્ડર એરિયા હોય તો હરખો હરખો જ હોય. આગળ જઈને પછી જોઈએ કે ઓડિશામાં, છત્તીસગઢમાં, મહારાષ્ટ્ર ને એમપી ને ગુજરાત ને કેટલો ફરક છે, જોવા મળશે. તો ભાઈ એને છત્તીસગઢ થી ઓડિશામાં એન્ટર થતા કંઈક આવો રસ્તો આવે અને આવું બધું જંગલ ને છે. હવે ઓડિયા ભાષા ચાલુ થઈ ગઈ. હવે આપણે બોટ બોટ કઈ વચાય એમ છે નહીં. તરત પેલું ગામ હતું એ વયું ગયો છે. જંગલની વચ્ચે સ્કૂલ હતી, સ્કૂલનો બોટ બોટ કઈ વચાણો નહીં, ખબર જ ના પડી. ખાલી સ્કૂલ એટલું લખેલું હતું ને ઇંગ્લિશમાં, એ વચાણું, બાકી કઈ વચાણું ના. હવે ઓડિયા ભાષા ચાલુ થઈ ગઈ છે. તો આવી રીતના કંઈક છે અહીંયા. સિસ્ટમ તો એમની એમ જ છે. ખેતર ને હેઠે બધે ઝાડવા હોય, તાડના ઝાડવા છે, તાડના. બાકી આ મોટા ઝાડવા છે ને એ મહુડાના છે. હમણાં એને એક ભાઈ મહુડો વીણતા હતા. તારિયા તાળ જો આ એ ઝાડવા છે ને આ મહુડાના છે. બહુ જાજા વ્યક્તિઓ છે ને આપણે સાયકલ લઈને જતા દેખાણા હે. પછી હજી આગળ એક ભેંસો રાખતા હતા એક ભાઈ, કે ભાઈ આવી પોઝિશન છે. આ ગામ આવ્યું હે.
2 કલાકના ડ્રાઇવિંગ પછી આપણે આવી ગયા સંબલપુર. સંબલપુરની બાજુમાં છે હીરાકુડ, મહાનદી ઉપર બંધ બાંધેલો છે, જે દુનિયાનો સૌથી લાંબામાં લાંબો બંધ છે. એ આપણે હાવ નજીકથી તો જોવા નહીં મળે, કદાચ થોડું ઘણું છેટો રહીને દેખાશે તો જરૂરથી બતાવશું. આ આવી ગઈ છે મહાનદીની એક બ્રાન્ચ. આ મોટી બધી નદી છે. અહીં ધૂંધળું ધૂંધળું છે ને, એટલે ધૂંધ છે એટલે કઈ દેખાતો નથી, નકર હીરાકુડ બાંધ અહીંથી તમને દેખાય. હજી એક બ્રાન્ચ આવશે આની. આ રહી મહાનદી અને આમાં જો પથરા પથરા છે સામે હે ને, આ ધૂંધળું ધૂંધળું હે ને એટલે દેખાય નહીં, નકર હીરાકુડ બાંધ દેખાય. આમે સામો ડુંગર, અહીં એક રાજાશાહી વખતનો ને એક અટાણનો ને એક રેલવેનો ને બે ત્રણ પુલ છે. આ છે સંબલપુર બાયપાસ ને આ છે એલિયટ. સામે સામો હે ને ટેકરો છે, પ્યોર કારમીલ પાણા વાળો. નાના નાના કાંકરા છે.
इसको दावा नળ बोलते हैं।
હા, જંગલમાં દાવાનળ લાગ્યો. ફોરો ફોરો દેખાય, બહુ નથી દેખાતો. જંગલ में આગ લગી છે. એક બાજુ જંગલ, એક બાજુ કઈ નંબરે. આ લોકોની એની પરિસ્થિતિ. જો લાકડા કાપી કાપીને જાય. હજી સાયકલ હાકે. આપણે છત્તીસગઢમાં જંગલ જોયું હતું ને, એવું જંગલ હવે પાછું આવ્યું છે. મોટા ઝાડવા છે ને વચ્ચે વાંસ છે, બે બાજુ જંગલ. હા, કાયદેસરનું હે ને ઓડિશાનો જે પ્રખ્યાત જંગલ છે ને એ હવે આવ્યું છે. આ જંગલમાં હે ને હાથી રહેતા હોય છે. અહીંયા હે ને જગ્યાએ જગ્યાએ એને ઓવરબ્રિજ બનાવેલા છે હાથીના ક્રોસિંગ માટેના. ઝાડવા મોટા અને જંગલ ઘાટો, અડી અડીને ઝાડવા, એકદમ ઘાટું જંગલ, અડી અડીને ઝાડવા અને રસ્તો ખરાબ.
અરે બંદર, આ ઓડિશામાં પહેલી વાર વાંદરા જોવા જઈને.
હા, વાહ હતા ને આપણે ઓડિશામાં એન્ટર થયા ને રોડ ઉપર ક્રોસ થતા હતા.
હા.
એ મોટા હતા, નાનું લાલ વાંદરું વટાણે છે.
હા.
વા કાળા હતા.
હા, ખરેખર જંગલ જોવા મળ્યું. પાછળ સુધી બધી વીડી હતી. ઓડિશાનું કોઈ ગામ હે. આજ અહીંયા આજ ધૂળેટી હોય ને એવું લાગે હે. કોઈના મોઢા હે ને નોર્મલ નથી, બધા એના મોઢા રંગાઈ ગયેલા હે, કલર વાળા જ મોઢા છે. તો અહીંયા આજે હજી ધૂળેટી રમે હે. આમ તમે જો ને, લાગઠ માણસ છે ને, એને બધાને હેને કલર કરી નાખ્યો, હાથી પૂતળું. લાગઠ માણસ છે ને એ આજે હોળી રમી લીધી હોય, ધૂળેટી રમ્યા હોય ને એવું લાગે છે. અને આજે આજો પડ્યો હોય એવું હોય છે. રોડની વૈસો વસ ધૂળેટી રમે છે. બામુર ફોરેસ્ટ રેન્જ, કાટલું જંગલ. આ જો ગામ હોય એવું હે, ઝૂંપડા હે બિચારા. આ ઓડિશાના ગામ ને મકાન આવા. અહીંયા હે ને મવડા ઝાડવા બહુ છે ને, એટલે બધા હે ને મવડો બહુ વીણતા હોય. તમને ઠેક ઠેકાણે મવડો વીણતા હોય ને એવા માણસો જોવા મળી જાય.
આ બરાબર. જો.
આ આંબાનો બગીચો હે. આ મોટા ભાગના મકાન હે ને પતરાવાળા હે અને ઝૂંપડા છે. કોઈ જો રેલી જેવું નીકળ્યું હે, એમાં જો ઓડિશાનું સંગીત વાગતું જાય, કેમ વગાડે તબલા ને મજીરા ને હું વગાડે ને આગળ સંભળાય. બંદર એટલે બચ્ચા હે કે વડા હે? અહીંયા ઘણા છે. હું ઝાડવા એવડા હે. એવા રસ્તામાં હે ખટારાની આગળ. બસ બસ બસ, my mistake.
Durga ખાવે.
આ બેઠો કોક ટમેટો બમેટો એને બૂચ માર્યું ક્યાંકથી.
ઝીણકા ઝીણકા બચ્ચા હે. સંબલપુર આપણે જે નદી ક્રોસ કરી હતી ને, એ નદી મહાનદી, એનો એક ફાટો અહીંથી જાય અને જે મોટી નદી છે ને એ આગળની સાઈડ હજી છે. થોડુંક સિટી આવી છે અને પછી પાછી મોટી નદી આવી છે. જો આ મહાનદી છે ને એનો મુખ વાહ પથરાવાળી હતી અને અહીંયા હે ને રેતીવાળી છે. પુલિયો હે લગભગ 1.5 કિલોમીટર લાંબુ પુલ છે. તો પાણી એ મલક છે હજી. અંદર રેતીવાળી છે, રેતીવાળી. આમ બાજુ પુલિયો જો તો જબરી. કેટલા પુલ છે? એક ઓલી બાજુ છે, એક રેલવે નો, હા લાઇટ વ્હીકલ નો, ઓલો હેવી વ્હીકલ નો. રેતી કવડી છે ભાઈ.
અંદાજ જ નથી લાગી.
આખે આમ રેતી રેતી જ છે, દરિયા રેતી જેવી પીરી રેતી છે. હવે છે બ્રિજ પૂરો થયો. આ છે કટક શહેરની ગલીઓ. સુભાષચંદ્ર બોઝ છે ને એની જન્મ સ્થળ છે ને એની ગલીઓ છે આ બધી. તો ભાઈ ફાઇનલી આપણે છે ને ઓડિશામાં આપણે જ્યાં ભૂગવાનો હતો ને ત્યાં ભૂગી ગયા છે. અને અત્યારે વાગ્યા છે કેટલા?
5:39 થાય. અને આમ જોવું જઈ દી આથમવાની શરૂઆત થઈ ગઈ છે. જો અહીંયા હે ને 5:30 થયા ને તો દી આથમવા માંડ્યો છે. અને અત્યારે તમે જોવો ને તો જો આમ ફેક્ટરી ને બધા છે ને ભૂંગળા દેખાય, રિફાઇનરી છે, કારખાના છે, આ બાજુ મેનગ્રુવના જંગલ છે ને પાછળની સાઈડ છે ને બીચ છે. એક નંબર સીન આવે છે અત્યારે, મજા આવે એમ. અને આ જો આપણે જે ખાતર બને ને એ ખાતર જેમાંથી બને ને એના ઢગલા છે પાછળ જે વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એ. તો ભાઈ એને એક નંબર સીન આવે છે, બહુ મજા આવે એવું છે. આપણે તો કામથી આવ્યા છીએ પણ મજા ભેગી ભેગી કરી છે. તો હવે આ બ્લોગને અહીંયા પૂરો કરી. હવે મળશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.